સુરત મહિલા કોન્સ્ટેબલ આપઘાત કેસ: પ્રેમી વિરુદ્ધ દુષ્પ્રેરણા અને દુષ્કર્મની ફરિયાદના એક મહિના બાદ ધરપકડ, મૃતકે મરતા પહેલા અસંખ્ય મેસેજ કરેલા. સુરતના સિંગણપોરમાં રહેતી મહિલા પોલીસ કોન્સ્ટેબલે ઘરે ફાંસો ખાઈ આપઘાત કરી લેવાના ચકચારી પ્રકરણમાં મહિલા કોન્સ્ટેબલનું સાયબર ક્રાઇમ સેલમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ સાથે પ્રેમ પ્રકરણ હોવાનું સામે આવ્યું હતું. બંને વચ્ચે ત્રણ વર્ષથી પ્રેમ સંબંધ હતો અને લગ્ન પણ કરવાના હતા. જોકે એ પહેલા જ મહિલા કોન્સ્ટેબલે આપઘાત કરી લીધો હતો. પ્રેમી એવા કોન્સ્ટેબલની પૂછપરછ પણ કરાઈ હતી. જ્યારે છવ્વીસ માર્ચના રોજ પ્રેમી વિરુદ્ધ સિંગણપોર પોલીસ સ્ટેશનમાં આપઘાતની દુષ્પ્રેરણા અને દુષ્કર્મની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. એક મહિના બાદ પ્રેમી એવા કોન્સ્ટેબલની ધરપકડ કરવામાં આવી છે. સિંગણપોર કંથેરીયા હનુમાન મંદિર પાસે માહેશ્વરી એપાર્ટમેન્ટમાં રહેતી અને સિંગણપોર પોલીસ સ્ટેશનમાં ટપાલ પરવાનગી વિભાગમાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલ હર્ષનાબેન મહેન્દ્રભાઈ ચૌધરીએ અઢાર માર્ચ સોમવારે સાંજે તેના ઘરમાં ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. સોમવારે હર્ષનાબેન પોતાની ફરજ પર ગઈ નહોતી. પૂર્વ કોન્સ્ટેબલ અને હાલ શિક્ષિકા તરીકે ફરજ બજાવતી તેની રૂમમેટ જિગીશા વતનથી શનિ-રવિની રજા ઉપરથી પરત આવી ત્યારે અંદરથી દરવાજો બંધ મળતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો. સિંગણપોર પોલીસે દરવાજો તોડતા કોન્સ્ટેબલ મૃત અવસ્થામાં તેના ઘરમાંથી મળી આવી હતી. મૃતક પાસેથી સુસાઇડ not મળી આવી હતી. સુસાઇડ નોટમાં હર્ષના ચૌધરીએ લખ્યું હતું કે મમ્મી, પપ્પા અને ભાઈ બહેન મને માફ કરી દેજો. હું જિંદગીથી કંટાળી ગઈ છું. જેની ઉપર વિશ્વાસ કર્યો હતો તેણે જ વિશ્વાસ તોડી દીધો છે. જેથી હવે મને કોઈની ઉપર વિશ્વાસ ના કરવો. મને માફ કરજો અને તમારા બધાનું ધ્યાન રાખજો તેવા ઉલ્લેખ વચ્ચે આ લેડી કોન્સ્ટેબલે સંખ્યાબંધ મિસકોલ સાયબર ક્રાઇમમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ પ્રશાંત ભોયેને કર્યાનું બહાર આવ્યું હતું. હર્ષના અને પ્રશાંત વચ્ચે છેલ્લા ત્રણ વર્ષથી પ્રેમ સંબંધ હતો. આ સાથે બંને લગ્ન પણ કરવાના હતા. જે અંગે બંનેના પરિવારને પણ જાણ હતી. પ્રશાંત મૂળ ડાંગ જિલ્લાનો વતની છે. તે છેલ્લા દસ દિવસથી વતન ગયો હતો અને ત્યાં બાઇક સ્લીપ થવાના કારણે તેને ઈજા પણ પહોંચી હતી. ડાંગ જિલ્લામાં સિગ્નલ ઓછા આવતા હોવાથી હર્ષના અને પ્રશાંતનો સંપર્ક થઈ શક્યો ન હતો. હર્ષના અને પ્રશાંતનો છેલ્લા દસ દિવસથી કોઈ સંપર્ક થયો ન હતો. પ્રાથમિક તબક્કે સંપર્ક ન થવાના કારણે હર્ષના ડિપ્રેશનમાં આવી ગઈ હતી અને આ કારણે તેમણે આ પગલું ભર્યું હોવાની આશંકા સેવવામાં આવી રહી હતી. Singanpor police inspector Y G ગોહિલે ઓગણીસ માર્ચના રોજ સાંજે પ્રશાંતને જવાબ લેવા માટે બોલાવી પૂછપરછ હાથ ધરી હતી. જેમાં પ્રશાંતે પ્રેમ સંબંધ હોવાનું અને લગ્ન પણ કરવા અંગે સ્વીકાર કર્યો હતો.
એક બાબત એ પણ સામે આવી હતી કે બંને વચ્ચે નાના મોટા ઝઘડાઓ થતા હતા, જેમાં પ્રશાંત જલ્દી લગ્ન કરવા ઈચ્છતો હતો. હર્ષના લગ્ન કરવા માટે થોડો ટાઈમની માગણી કરી રહી હતી. જોકે હર્ષના એવું માની રહી હતી કે પ્રશાંતને લગ્ન કરવાની જલ્દી હોવાથી તે કદાચ બીજે પણ લગ્ન કરી લેશે, જેને કારણે નાના મોટા ઝઘડાઓ થયા કરતા હતા. કોન્સ્ટેબલ પ્રશાંતે પોલીસની પૂછપરછમાં જણાવ્યું હતું કે તે પહેલા સિંગણપોર પોલીસ મથકે જ ફરજ બજાવતો હતો. થોડા સમય પહેલા તે સાયબર ક્રાઇમ સેલમાં બદલી પામ્યો હતો. જ્યારે તે સિંગણપોરમાં ફરજ બજાવતો હતો એ અરસામાં જ બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો. અકસ્માતને કારણે તે દસ દિવસથી તેના વતન ડાંગ હોવાથી મોબાઈલ નેટવર્કને અભાવે સંપર્કમાં ન હતો. કોન્સ્ટેબલ પ્રશાંત મહિલા પોલીસકર્મી સાથે છેલ્લા ત્રણ વર્ષથી પ્રેમ સંબંધમાં હતો. પ્રશાંતે મહિલાકર્મીને લગ્નની લાલચ આપી સુરતમાં અલગ અલગ જગ્યાઓ પર લઈ જઈ શારીરિક સંબંધ પણ બાંધ્યા હતા. બંને પરિવારને આ વાતની ખબર હતી. પોલીસકર્મીએ બીજી વાર બીજી જગ્યા પર સગાઈની વાત મહિલા કોન્સ્ટેબલને કરી હતી, જેથી ડિપ્રેશનમાં આવી હતી. છેલ્લા દસ દિવસથી મહિલા કોન્સ્ટેબલ પ્રેમી પ્રશાંતને મળવા બોલાવતી હતી. મૃતકે મળવા આવ એવા સંખ્યાબંધ મેસેજ કર્યા ઉપરાંત ફોટો વોટ્સએપ પર મોકલ્યા હતા, છતાં પોલીસકર્મીએ રિપ્લાય આપ્યો ન હતો, જેથી આપઘાત કર્યો હતો. પૂછપરછ બાદ છવ્વીસ માર્ચના રોજ પ્રશાંત વિરુદ્ધ આપઘાતની દુષ્પ્રેરણા અને દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી હતી. એક મહિના બાદ પોલીસ દ્વારા આજે આરોપી પ્રશાંતની ધરપકડ કરવામાં આવી છે. હાલ તો પોલીસ દ્વારા વધુ પૂછપરછ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.